ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન દ્વારા ચૂંટણી બંધ કરી મતદાન પત્ર ચૂંટણી કરાવવા રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ઝઘડિયા નાયબ કલેક્ટર મારફતે રાષ્ટ્રપતિને યુટી દ્વારા આવેદન પાઠવી માંગ કરી હતી જગડિયા નાયબ કલેક્ટર મારફતે વીટીટીએસ દ્વારા રાષ્ટ્રપતિને સંબોધીને ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન દ્વારા ચૂંટણી બંધ કરી બેલેટ પેપરથી ચૂંટણી કરાવવા આવેદનપત્ર સર્વ સમાજ ઝઘડિયા વાલિયા અને નેત્રંગ તાલુકા દ્વારા આપવામાં આવ્યું છે આવેદનપત્રમાં તેમણે જણાવ્યું છે કે છેલ્લા ઘણા વર્ષોથી મતદાન પત્રની જગ્યાએ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનથી ચૂંટણી યોજાય છે શરૂઆતમાં આ પ્રક્રિયા સરળ લાગતી હતી અને એમાં ફાયદા પણ જણાતા હતા પરંતુ ટેકનોલોજીના જમાનામાં આ પદ્ધતિ પર વિશ્વસનીયતા રહી નથી કારણ કે દેશમાં અને દુનિયામાં ટેકનોલોજી દ્વારા ફ્રોડ થવાના ઘણા કિસ્સા બની રહ્યા છે તો આમાં પણ થઈ શકે છે જે દેશમાંથી આ ટેકનોલોજી અમલમાં આવી ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન બને છે તે દેશ એટલે કે જાપાનમાંથી મળતી માહિતી મુજબ અને સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળેલ છે કે જાપાનમાં ચૂંટણીઓ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનના બદલે બેલેટ પેપરથી યોજાય છે ટૂંકમાં ઉત્પાદન કરતા આ દેશોને પણ આ પ્રક્રિયા પર વિશ્વસનીયતા નથી લાગતી ટેકનોલોજીમાં ખૂબ આગળ એવા મોટા અમેરિકા જેવા દેશોમાં પણ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનનો ઉપયોગ થતો નથી ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનથી મતદાતા મત આપે છે ત્યારે જેમ બટન દબાવે છે પછી જે પ્રક્રિયા થાય છે તે તેમાંથી સંતોષનો ભાવ પેદા થતો નથી ઉલટાનું અસમંજસની સ્થિતિ બને છે ખરેખર મત મારો મેં આપેલ ઉમેદવારને જ પડ્યો છે વીવીપેટ પર કાપલી દેખાય છે પણ વોટિંગ મશીનમાં કંઈ દેખાતું નથી માત્ર બીપનો અવાજ આવે છે સુપ્રીમ કોર્ટમાં પણ ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રિક વોટિંગ મશીનનું ચૂંટણી નહીં કરવા અંગે કેસ ચાલી રહ્યો છે લોકશાહીના પાયામાં મતદાર હોય છે માટે અમો મતદારોની એક જ માંગણી છે કે હવે પછી આવનારી ચૂંટણી મતદાન પત્રથી જ થવી જોઈએ મતદાન પદ્ધતિ ચૂંટણી યોજાય અને પરિણામ પછી જે સરકાર બને તે જ દેશની લોકશાહી બચાવી શકશે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમારા મુદ્દાને ધ્યાને લઈને કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનની જગ્યાએ મતદાન પત્રથી ચૂંટણી કરવામાં અમારી માંગણી છે જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આ અંગે વિરોધ કરી સખત નિર્ણય કરતા પણ અચકાઈ શું નહીં તેમ તેમણે જણાવ્યું હતું જય ભારત આજ રોજ અમે ઝઘડિયા વાલિયા નેત્રંગ તાલુકાના સર્વ સમાજના લોકો રાષ્ટ્રપતિ શ્રીને પ્રાંત અધિકારી ઝઘડિયા મારફત આવેદનપત્ર આપવા માટે આવેલા છે આવેદનપત્ર એના માટે છે કે જે ઇલેક્ટ ઍક્ટ્રિક વોટ મશીન ઈવીએમ કે જેનાથી હમણાં દેશમાં ચૂંટણીઓ થઈ રહી છે એ ઈવીએમથી લોકસભાની ચૂંટણી ન થાય અને બેલેટ પેપરથી થાય જેના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કારણ કે આ ઈવીએમ એ શંકાશીલ એક સાધન છે જે દેશ એને બનાવે છે જાપાન એમાં પણ ઈવીએમ બેન છે ત્યાર પછી જે વિશ્વમાં જે મહાસત્તા છે અમેરિકા ત્યાં પણ બેલેટ પેપરથી ચૂંટણી થાય છે અને અત્યારે જ બાંગ્લાદેશ છે નેધરલેન્ડ છે આયર્લેન્ડ છે જર્મની છે ફ્રાન્સ છે ઇંગ્લેન્ડ છે એમાં પણ આ ઈવીએમને બેન કરવામાં આવેલું છે પરંતુ માત્ર ભારત દેશમાં જ આ ઈવીએમ એટલા માટે ઉપયોગમાં લેવામાં આવે છે કારણ કે એમાં સેટિંગ કરવામાં આવે આજે ખરેખર લોકશાહીની સત હત્યા થઈ રહી છે જો ખરેખર લોકશાહી બચાવી હોય ભારત દેશને બચાવવું હોય ભારત દેશનું સંવિધાન બચાવવું હોય તો આ ઈવીએમની જગ્યાએ આવનારી લોકસભાની ચૂંટણીમાં બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવે તો જ આ સંવિધાન બચી શકશે તો જ આ લોકશાહી બચી શકશે આજે ટેકનોલોજીના જમાનામાં જો પૃથ્વી પરથી બેઠા બેઠા ચંદ્રયાનનું સેટિંગ થઈ શકતું હોય ચંદ્રયાન કંટ્રોલમાં થઈ શકતું હોય આપણા મોબાઈલમાં ઘેર બેઠા એલાર્મ એલર્ટ રિંગ વાગી શકતી હોય બેન્કોમાં ફ્રોડ થઈ શકતું હોય તો આ ટેકનોલોજીના આધારે શું શક્ય નથી જેના કારણે અમને ભારતના નાગરિક તરીકે એક મતદાર તરીકે અમને આ ઈવીએમ પર પૂરેપૂરી શંકા છે આજે આખા દેશમાં સુપ્રીમ કોર્ટના વકીલોથી માંડીને દરેક શિક્ષિત લોકો ક્લાસ વન ક્લાસ ટુ ઓફિસર ઈવીએમનો વિરોધ કરી રહ્યા છે પરંતુ ન્યાયતંત્ર આ જે લોકશાહીનો ચોથો સ્તંભ જે મીડિયા એ કહેવામાં આવે છે મીડિયા વેચાઈ ગયું છે મીડિયા આ હકીકત છે એ બતાવતું નથી એટલા માટે આજે અમે ભારત દેશના નાગરિકો આજે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અમારી એક જ માંગ છે કે જો આ ઈવીએમને બંધ નહીં કરવામાં આવે તો અમને પછી એવા નિર્ણયો લેતા પણ વાર નહીં લાગે કે જે ભારતની લોકશાહીને બચાવી શકે એટલા માટે અમે રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિશ્રીને વિનંતી કરીએ છીએ કે અમે આ આવેદનપત્ર આપીએ છીએ આપીએ છીએ એ આપ આપ્યા પછી આ જે ઈવીએમ છે એનો સખતમાં સખત બેન કરવામાં આવે કેન્દ્રીય ચૂંટણી પંચ છે એ આ વાતને ધ્યાનમાં લે અને ઈવીએમ બંધ કરે અને જે પણ જેટલા પણ ઇલેક્શનો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી થાય છે એ બધામાં બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવે એવી અમારી માગણી છે